સુરતના અલથાણ કેનાલ રોડ પર જૈન લોકોના ધાર્મિક પ્રસંગ દરમિયાન જુદી જુદી મહિલાઓની કુલ છ સોનાની ચેઇનની ચોરી કરનાર ઠગ ઠગ ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. મુખ્ય મહિલાની ધરપકડ થતા અનેક ગુનાઓના ભેદ પણ ઉકેલાયા છે. સુરતના અલથાણ પોલીસ મથકની હદમાં આવેલ કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ હોલ આવેલ છે, જે હોલમાં ત્રેવીસમી નવેમ્બરના રોજ ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની અંદર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જૈન સમાજની છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાના ચેઇનની ચોરી થઈ હતી. આ અંગે રૂપિયા છ પોઈન્ટ સત્તાણું લાખના સોનાની ચેઇનની ફરિયાદ અલથાણ પોલીસ ચોપડે નોંધાઈ હતી. અલથાણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે અને સીસીટીવીના આધારે આરોપીઓને પકડવા ટીમ બનાવી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોડાઈ હતી. ત્યારે ચોરીની ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં, પરંતુ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ અથવા ધાર્મિક પ્રસંગ દરમિયાન મહિલાઓને ટાર્ગેટ કરતી ઠગ ઠગ ગેંગ છે, જે ગેંગમાં મહિલા આરોપીઓ સામેલ છે. વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે આ ગેંગ હાલ દિલ્હી ખાતે છુપાઈ છે, જે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ હતી. પોલીસની ટીમે સતત ત્રણ દિવસ સુધી દિલ્હીમાં વોચ ગોઠવી ઓપરેશન હાથ ધર્યું હતું, જે સિફતપૂર્વકના ઓપરેશન દરમિયાન દિલ્હીના મંગોલપુર ગાયત્રીનગર ખાતેથી આ ગેંગની મહિલા સભ્ય વનિતા જયચંદ્ર રંગાસ્વામીને ઝડપી પાડવામાં આવી હતી, જે મહિલા આરોપીની ધરપકડ કરી સુરત લાવવામાં આવી હતી.
તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના બારથી બાર પિસ્તાલીસના સમયગાળા દરમિયાન આશરે છ એક લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠકઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી, અને હાલમાં એના વેરેબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવા.
આરોપી મહિલાની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે વનિતા જયચંદ્ર રંગસ્વામીની ઠગ ઠગ ગેંગની મુખ્ય સૂત્રધાર છે, જ્યારે તેની સાથે ગેંગની અન્ય મહિલા આરોપી રાધા તંગરાજા નાયડુ અને શિવાગામી કુમાર તંગવેલ નાયડુ પણ સામેલ છે.
બંનેને ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કરી હતી. મહિલા આરોપી વનિતા જયચંદ્ર રંગાસ્વામી અગાઉ પણ રાજ્યના ત્રણ પોલીસ મથકોમાં ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂકી છે, જેમાં અમદાવાદ ગાયકવાડ હવેલી સહિત ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ત્રણ ગુનામાં તેની ધરપકડ થઈ ચૂકી છે.
પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ સુરત આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારતાન કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં આમને અટક કરી લેવામાં આવેલ છે. બીજી જે બે લેડીઝ છે નાસ્તા ફરતા છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને આમના રિમાન્ડની તજવીજ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.